અ, આજ રોજ સવારે બે ને ત્રીસે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની અ, પ્રાથમિક રીતે બતાવું તો એક ઈસમ છે અક્ષર ભરતભાઈ કળથિયા, જે વેડ રોડ કતારગામ ખાતે રહે છે. આ ઈસમ જે કેરળની અંદર તિરુવનંતપુરમની અંદર આરોપી તરીકે અટક થયેલ છે, જેની સામે આરોપ એવા હતા કે એણે ડુપ્લિકેટ માર્કશીટ કેરાલા શિક્ષણ બોર્ડની બનાવેલી હતી. તો એના મધર દ્વારા એક અ, અ, અરજી પો- સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલી હતી. તો આ જે અરજીની તપાસમાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે અ, આ જે અક્ષર કળથિયાએ જે ડુપ્લિકેટ માર્કશીટ બનાવેલી એ સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નિલેશ મગનભાઈ સાવલિયા દ્વારા બનાવવામાં આવેલી હતી. તો અમારા સિંગણપોર પોલીસ દ્વારા આ ઈસમ ઉપર થોડી વોચ રાખવામાં આવેલી કે હકીકત શું છે. તો પોલીસને એની અંદર થોડુંક પોઝિટિવ આન્સર મળેલો હતો, જેથી આ નિલેશ મગનભાઈ સાવલિયાના ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવેલો હતો. તો સર્ચ કરતાં કુલ એકસો ને સાડત્રીસ જેટલા માર્કશીટ અન્ય પૂરા અ, ભારત દેશની અલગ અલગ યુનિવર્સિટી તેમજ શિક્ષણ બોર્ડની માર્કશીટો એના ત્યાંથી કબજે કરવામાં આવેલી હતી. અને એની પાંચ પ્રાથમિક પૂછપરછ કરતાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ અક્ષર કળથિયાને જ્યાં એ જે ખરેખર બારમું પાસ નથી, પરંતુ એને ઉચ્ચ અભ્યાસ માટે ઇટાલી જવું હતું, તો એના માટે એણે સાઠ હજાર રૂપિયા અ, આપીને આ નિલેશનો કોન્ટેક્ટ કરી એની પાસેથી આ ડુપ્લિકેટ માર્કશીટ મેળવેલી હતી. પરંતુ વિઝાની પ્રોસેસમાં માર્કશીટને વેરીફાઈ કરવા માટે જ્યારે ત્રિવે તિરુવનંતપુરમમાં જ્યારે એ ગયો ત્યારે ત્યાંના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે આ માર્કશીટ તો ખોટી છે, તો એને એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને અટક કરવામાં આવેલ હતો. પરંતુ એક આ જે માર્કશીટ છે એ બનાવનાર અથવા એને આપનાર વ્યક્તિ એ નિલેશ મગનભાઈ સાવલિયા હોય, પોલીસે એને અટક કરીને એની સઘન પૂછપરછ કરતાં એની પાસેથી એકસો ને સાડત્રીસ જેટલા અ, બીજા આવા અલગ અલગ માર્કશીટ અને ડિગ્રી મળેલી છે. અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં તે બેઝિકલી બે હજાર અગિયારથી યસ એજ્યુકેશન એકેડમી નામે એક સંસ્થા ચલાવે છે અને એન- એના દ્વારા બે હજાર અગિયારથી આ રીતે જે જે આવા જરૂરિયાતમંદો હોય એ લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અથવા ડિગ્રી અથવા સર્ટિફિકેટ એ પ્રોવાઈડ કરતો હતો. એને પૂછવામાં આવતા કે આ ડિગ્રી સર્ટિફિકેટ એ જાતે પ્રિન્ટ કરતો હતો, તેના જણાવ્યા મુજબ અ, ફરીદાબાદ ઉત્તર પ્રદેશનો એક ઈસમ છે મનોજ કુમાર, એની સાથે એ બે હજાર અગિયારથી કોન્ટેક્ટમાં હતો અને એ અહીંયા આ રીતે જે પણ જરૂરિયાતમંદ આવે એની પાસેથી પૈસા મેળવી અને એની વિગત એ મનોજ કુમારને પ્રોવાઈડ કરતો હતો. અને મનોજ કુમાર દ્વારા આવા ભારતની અલગ અલગ યુનિવર્સિટી અને એજ્યુ- શિક્ષણ બોર્ડની માર્કશીટો એ કુરિયર દ્વારા આને મોકલ મોકલી આપતો હતો અને આવી માર્કશીટ અને ડિગ્રીનો ઉપયોગ કરી અહીંયાના ભારતીયો એ સ્ટુડન્ટ વિઝા ઉપર ભારતની બહાર વિદેશ યાત્રાએ જતા હોય છે, તો આ એક બહુ મોટું કૌભાંડ ધ્યાનમાં આવેલું છે. અને આ અત્યારે અમારી પાસે માત્ર એક જ એજન્ટ, જે આ નિલેશ મગનભાઈ સાવલિયા હાથમાં આવેલો છે, અને એના અત્યારે હાથમાંથી અમને એકસો સાડત્રીસ સર્ટિફિકેટ મળેલા છે. તો બે હજાર અગિયારથી કદાચ એણે આનાથી ઘણા ઘણા બધા માણસોને આ રીતે પ્રોવાઈડ કરે એવી શક્યતા છે. બીજું, આ તો સુરતની અંદરથી એક એજન્ટ પકડાયો છે, પણ મનોજ કુમારના આવા ભારતની અંદર ઘણા રાજ્યોની અંદર આવા એજન્ટો હોવાની પૂરેપૂરી શક્યતા છે. તો જોવા જઈએ તો આ એક બહુ મોટું કૌભાંડ છે અને આની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.